નમો નહ મમ નામ તન્વી અસ્તી મમ નામ સાક્ષી અસ્ત અધ્ય દિને આ વાચીનયુગ વિષય કથય ગુરુકુલ વ્યવસ્થા માધ્યમના આદાન પ્રદાન સ્મ પરપરા સંરક્ષણ પ્રસાર મૂર્ણ ભૂમિકા નિર્હતી સ્મ સમાજ સુધાર ગુરુકુલ વ્યવસ્થા શિક્ષા દ્વારા સમાજસ ઉન્નતિ કરિશા પ્રતિ યોગદાન દ્વારા ગુરુકુલ વ્યવસ્થા પ્રાચીન ભારતીય સમાજના એગ અસ્તી ગુરુકુલ વેદ ઉપષદ પુરાણ શિક્ષા જીવંતકર્ત કાર્યકુળ પ્રાચીન ગુરુકુલ વ્યવસ્થા ભારતીય સંસ્કૃતે અભિન્ન ભાગ શિષ્યા સમાજે ઉચ્ચ નૈતિક માર્ગાને દતવાન गुरुकुलव्यवस्था अस्मा भारतीयगुरुकुलव्यवस्था नैतिकता ज्ञानं संस्कृति संरक्षण च महत्त्वपूर्णा शिक्षा प्रदाति गुरुकुल शिष्या समाजे सत्यम् अहिंसा सत्यता च इति पाठं शिक्षयती स्म गुरुकुल वैविधशिक्षिका दृष्टिकोन विविध प्राचीन भारतीय समाजाच्या अशी गुरुकुल महत्वपूर्ण भागः अस्ति, एसा जनान व्यवस्था स्वधिकारी कर्तव्या अवगतं च कृत्वा स्व समाजे सुधारा अस्ति, गुरुकुल आदर्श जीवन जीवतु